જૂનાગઢના કેશોદમાં લૂંટેરી દુલ્હનની ઘટના બની છે, જેમાં લગ્ન બાદ નાગપુરની યુવતી ઘરેણાં લઈને ફરાર થઈ ગઈ છે. જેમાં યુવતી ઘરેણાં, મોબાઈલ અને કેટલીક રોકડ લઈ ફરાર થઈ છે. યુવાન સાથે લગ્નના નામે રૂપિયા 3 લાખની છેતરપિંડી કરી હતી. બે મહિલા સહિત યુવકે 6 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. કેશોદમાં લૂંટેરી દુલ્હનની ઘટના સામે આવતા લગ્ન વાંછુક યુવાનોમાં ચર્ચા શરૂ થઈ છે, જેમાં લગ્ન બાદ નાગપુરની યુવતી ફરાર થઈ ગઈ હતી. જેમાં યુવાન સાથે રૂપિયા 3 લાખની છેતરપિંડી કરી યુવતી ઘરેણાં, કપડાં તથા મોબાઈલ લઈ ફરાર થઈ ગઈ હતી. તાજેતરમાં આવી ઘટના મહેસાણામાં બની હતી, જેમાં મહેસાણામાં રહેતા મૂળ પંજાબના હુકુમસિંહ જાગીરસિંહ વિરદીના પત્નીનું અને પુત્રનું કોરોનામાં નિધન થતાં તેઓ એકલવાયુ જીવન જીવતા હતા, એટલે તેઓએ બીજા લગ્ન કરવાનો નિર્ણય લીધો હતો. જેમાં એક લગ્નની વેબસાઇટ એપ મારફતે પંજાબના લુધિયાણાની મનદીપ કૌર નામની મહિલા સાથે સંપર્ક થયો હતો. બંનેએ લગ્ન કર્યા હતા, પરંતુ એકલતા દૂર કરવા લાવેલી પંજાબની દુલ્હન મહેસાણા શહેરના વેપારીને 98 લાખનો ચૂનો ચોપડીને છૂમંતર થઈ ગઈ હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.